Hello my dear friends, welcome to our YouTube channel. ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આંગણવાડીમાં ભરતી શરૂ કરી દેવામાં આવી છે, બરાબર? આખા Gujarat માં ઘણા બધા જિલ્લાઓમાં આંગણવાડીની અંદર બહેનોની જરૂર છે, બરાબર છે? તો 9000 પ્લસ જગ્યાઓ છે. તો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ છીએ, તો વિડીયો પૂરો જોવા વિનંતી, બરાબર છે? માહિતી તમને આપવાની છે, પૂરેપૂરી જોવાનો રહેજો. Gujarat સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યભરમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરના માનદ સેવા માટે મોટી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, બરાબર છે? તમે જોઈ શકો છો, બરાબર છે? આ ભરતી અંતર્ગત 9000થી વધુ જગ્યાઓ માટે ભરવામાં આવશે. 9000થી વધુ જગ્યાઓ ભરવામાં આવવાની છે, બરાબર છે? આંગણવાડીની અંદર, જે રાજ્યની મહિલાઓ માટે રોજગારની ઉત્તમ તક છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો માટે ઓનલાઈન અરજી કરવાની છે. જો તમારે આમાં ઈચ્છા હોય તો તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અને તમારા માટે એક વાત કહી દઉં કે આપણા દ્વારા બધી બહેનોને ફ્રીમાં ફોર્મ ભરી આપવામાં આવશે, બરાબર છે? ઓનલાઈન એકદમ ફ્રી, ઘરે બેઠા તમે જે કોઈ પણ જિલ્લામાંથી apply કરવા માંગતા હોય તો આપણે ખાલી એકવાર મેસેજ કરી આપજો કે અમારે ફોર્મ ભરાવવું છે, તો આપણે એમનું ફોર્મ ફ્રીમાં ભરી આપીશું, બરાબર છે? તો તમે જોઈ શકો છો, આ ભરતી માટેની ઓનલાઈન અરજી પ્રક્રિયા 8 ઓગસ્ટ 2025થી શરૂ કરી દેવામાં આવી છે અને ક્યાં સુધી ચાલવાની છે? 30 ઓગસ્ટ 2025 સુધી રાત્રિના 12 વાગ્યા સુધી ચાલવાની છે. અને કઈ વેબસાઇટથી ભરવાની છે? તો તમે અહીંથી આ જોઈ શકો છો. આ વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ ભરવાનું રહે છે. EHRMS portal પર જઈને https://ehrms.gujarat.gov.in પર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહે છે, બરાબર? તમે જોઈ શકો છો, લેખમાં તમે ભરતી સંબંધિત મહત્વપૂર્ણ માહિતી જેવી કે જગ્યાઓ, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા અને અરજી પ્રક્રિયા વિશે જાણીશું, બરાબર? આપણે જોઈ શકીએ છીએ. નીચે વધુ માહિતીમાં જોઈએ કે પોસ્ટની વાત કરીએ તો પોસ્ટમાં છે આંગણવાડી કાર્યકર અને તેડાગર, બરાબર છે? આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે 9000 પ્લસ જગ્યાઓ છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 30/8/2025. તો મોડું ના કરતા, જ્યાં સુધી તમને ટાઈમ મળે તેટલી જલ્દી ફોર્મ ભરી નાખવાનું રહેશે, બરાબર? જગ્યાની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ દ્વારા બહાર પાડવામાં આવેલી જાહેરાત મુજબ કુલ 9000થી વધુ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેનું વિવરણ નીચે મુજબ છે. તો આપણે જોઈ શકીએ છીએ, કાર્યકર માટે 5000 જગ્યાઓ છે આંગણવાડી કાર્યકર માટે અને આંગણવાડી તેડાગર માટે 4000થી વધુ જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે અરજી કરવા ઈચ્છુક પોસ્ટ માટે મુજબની શૈક્ષણિક લાયકાત એ અલગ અલગ છે, બરાબર છે? તો ઉમેદવારે આંગણવાડી કાર્યકર માટે 12 પાસ હોવું જરૂરી છે અને તેડાગર માટે તેમને 10 પાસ કર્યા પછી AICTE માન્ય ઓછામાં ઓછા 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ, બરાબર છે? આંગણવાડી તેડાગર માટે 10 પાસ હોય તો પણ ચાલે. ઉમેદવારે ઓછામાં ઓછું 10 ધોરણ પાસ કરેલું હોવું જોઈએ, બરાબર છે?
નોંધ: ઉમેદવારે માત્ર સફળતાપૂર્વક પૂર્ણ કરેલ ડિગ્રી અથવા કોર્સની વિગતો જ અરજી ફોર્મમાં મૂકવી. જો તમે અધૂરો કોર્સ કરેલો હોય તો એ નહીં ચાલે, બરાબર છે? વેકેન્સીની વાત કરીને ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદા આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે પોસ્ટની અરજી કરવા ઉમેદવારોની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખને ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર? છેલ્લી તારીખને ધ્યાનમાં લેવામાં આવશે. ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ 33 વર્ષ હોવી જોઈએ, બરાબર છે? આ બંને માટે લાગુ પડે છે ને કટ ઓફની છેલ્લી તારીખ સુધી ગણવામાં આવે છે. આંગણવાડીની પસંદગી પ્રક્રિયા કઈ રીતે થવાની છે, બરાબર? તમે સિલેક્શન કઈ રીતે, નોકરી તમને કઈ રીતે મળવાની છે એની વાત કરીએ છીએ તો ઉમેદવારે પસંદગીના મેરિટના આધારે થવાની રહેશે, બરાબર? શૈક્ષણિક લાયકાતના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. જોકે ભરતી હોય તે જ આંગણવાડીમાં ફરજ બજાવતા તેડાગર અને કાર્યકરની પસંદગી નિયત શરતો આધીન અગ્રતામાં રહેશે, બરાબર છે? આંગણવાડીની અગત્યની તારીખ આપણે ફરી એકવાર ઉપર જોઈ ચૂક્યા છીએ, પરંતુ તમે ફરી એકવાર જોઈ લેવાની રહેશે, બરાબર છે? જેથી તમે ભૂલી ન જાઓ, બરાબર? સમયસર તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. આંગણવાડીમાં ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર છે? તો એ ફોર્મની આપણે વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વેબસાઇટ પર જવાનું રહેશે. વેબસાઇટ આપણે નીચે તમને આપી દીધી છે, ઉપર પણ આપણે બતાવી ચૂકીએ છીએ, બરાબર? એના પર જઈને તમારે રિક્રુટમેન્ટ પર ટેપ કરવાનું રહેશે, બરાબર? એના પર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમને એક ગાઈડલાઇન આવશે, તમારે ગાઈડલાઇન પૂરી વાંચી લેવાની રહેશે. પછી તમારે apply બટન પર ક્લિક કરવાનું છે તમારા જિલ્લા પસંદગી પ્રમાણે, બરાબર? તમામ તમારે જરૂરી દસ્તાવેજો તેને અપલોડ કરવાના રહેશે. 2 MB એની સાઇઝ રાખવાની રહેશે. પીડીએફ ફોર્મમાં પણ કરી શકો છો અથવા તો ઇમેજ ફોર્મમાં પણ કરી શકો છો, બરાબર છે? બધી વિગતો તપાસ્યા પછી ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને ભવિષ્યના સંદર્ભે અરજી પ્રિન્ટઆઉટ કરીને સાચવી રાખવાની રહેશે, બરાબર? ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે, તમે એકવાર હજી એકવાર કહી દઉં છું કે તમે ખોટો સમય ન બગાડતા. જ્યાં સુધી તમારે સમય છે તો તમે આજકાલમાં જ ફોર્મ ભરી નાખજો અને જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો તમે આપણો સંપર્ક કરી શકો છો. આપણે તમારું ફોર્મ બિલકુલ ફ્રીમાં ભરી આપવાના છીએ, કારણ કે બહેનોની ભરતી છે તો આપણે એમનું ફોર્મ બિલકુલ ફ્રીમાં ભરી આપવાના છે. Gujarat ના કોઈ પણ છેડામાંથી ફોર્મ ભરી આપવામાં આવશે ઘરે બેઠા, બરાબર? ખાલી તમારે કોમેન્ટ કરવાનું છે, અમારું ફોર્મ ભરી આપો, બરાબર? Thank you for watching video. Video ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જે બહેનોને જરૂર હોય તે લોકોને સુધી આ વિડીયો પહોંચાડજો. Thank you for watching video.